અમારા ઠેલામાં હતા ને ભાઈ ભૂલી ગયા હતા, મેં કીધું આવતા જતા લેતા હતા. અમારે હાંસવા પડે એમાં જ હાલ છે નહીં.
પહોંચી ગયા છે અત્યારે ભાઈની દુકાને અને ભાઈની દુકાને ડાયરેક્ટ શેઠની ખુરશીએ મને બિહાર દીધો છે. અને ભાઈ એને જમીન આવે ને તો પરાયને એને કંઈક બનાવવા મીણા છે ભાઈ. આ ભાઈ રહેવા જો ને યાર.
તમે આવ્યો એટલે મને યાર બનાવવું જ પડે ને યાર.
જમીન આવ્યા યાર પાઉંભાજી ને એવું. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોની અંદર ફરી વાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો લગન બગન બધું એને કમ્પ્લીટ થઈ ગયું છે ને ઘણા દિવસ પછી પાછો એને આજે વીડિયો બનાવું છું, કારણ કે એને લગ્નનું બધું કામ એને ઉકેલી રહ્યા છે અને અત્યારે એને મકાનનું કામ એને જોરદાર સ્ટાર્ટ થઈ ગયું છે. તો અત્યારે એને મકાનનું શું શું કામ હાલે છે હું તમને પેલા ન્યા જાઉં ને બતાવી દઉં શું કામ હાલે છે. બાકી અમે અત્યારે આવ્યા હતા વીડિયો બનાવવા, તો વીડિયો બનાવવાનું કામ કમ્પ્લીટલી થઈ ગયું છે.
આજ વાવાઝોડું હોય ને એવું લાગે, નીકળો પવન જ આવે જો ઓઢણીમાં બધે પીનું મારું આમ જો.
હવે નીકળે એને માન માન વીડિયો બનાવ્યા, કારણ કે એને બહુ પવન હતો આજે. એમ જોવો તમે અત્યારે પાછો બેન પડી ગયો હતો કે એને એટલો બધો પવન હતો ને તો વીડિયો એને બધા મેન મેન બનાવ્યા છે. કાંઈ વાંધો ના, હાલો અત્યારે જાય છે ઘરે, થોડીક જમી લઈને પછી જાય છે મકાને. અને મકાનનું કામ કેટલે પહોંચ્યું છે એ તમને બતાવી દઉં. તો ભાઈ ને ઘરે આવીને જમવાનું હતું ને તો અમારી મમ્મીએ કીધું કે હેને આજે આપણે જમવા જવાનું છે. અમારા ગામમાં હે ને ઓલા જિજ્ઞેશભાઈ જે અમારી ઘરે લાઇટ ફિટિંગ કરવા આવે ને તો ત્યાં જવાનું છે અત્યારે જમવા, કારણ કે એને આજે એના તોરણ છે ને કાલે એની જાન જાય છે, તો જમવા જવાનું છે ને તો જમવાનું ઘેરે મેળ નહીં આવે, તો પહેલાં એને ત્યાં જવાનું છે. અત્યારે અચાનક હું પગી ગયો છું દયાળ હા જેકભાઈને ઘરે, કારણ કે એને થોડુંક એવું કામ હતું.
કામ એવું કઈ નહીં, હશે ને કપડા ભાઈને મારી
કપડાં ભૂલાઈ ગયા હતા ને. હું એમાં એવું હતું અત્યારે એને અર્જન્ટમાં થોડું કામ હતું ને તો કળસાર બાજુ ગયેલો હતો ને તો રસ્તામાં આવતો હતો ને મેં કીધું હાલો આટો મરાઈ જાય અને જે આપણું કીધું હું કે કપડાને પીડા રહ્યા હતા ને તો એ લેતા જઈ.
રાખવા પડે ને હાસવીનો મારે તો.
આપણે ઓલા પ્રતાપભાઈ લગ્નમાં જાય ને તે અહીંયા જ પીડા હતા, મેં કીધું લેતા જઈએ.
કીધું એમને મારા ઠેલામાં હતા ને ભાઈ ભૂલી ગયા હતા, મેં કીધું આવતા જતા લેતા હતા. મેં અમારે હાંસવા પડે એમાં જ હાલ છે નહીં.
વાહ વાહ.
એવું હતું.
ભાઈ ધોઈ નાખ હવે કમ્પ્લીટ જો.
ધોવા તો પડે ને, એટલે એવું થોડું કપડા મારા ઠેલામાં હોય એટલે ઘરે આવી એટલે ધોઈ નાખ હાંસવી એમ બધા.
અને એને અત્યારે એને 12:30 ઉપર થઈ ગયું છે ને આપણે જવાનું છે જમવા, તો એને નીકળીએ હવે અહીંથી. હાલો તો જય માતાજી.
બસ કાંઈ વાંધો નહીં, આવજો પાછા.
નીકળી. હા પહોંચી ગયા છીએ અત્યારે અમે જમવા માટે ને એને આ ભાઈ અમારે હારે બાકી છે, બાકી એને અત્યારે લેડીઝનો વારો આવી ગયો છે. અત્યારે એને બધા એ જમવા બેરે ને અમે અમારા દિનેશભાઈ મળ્યા ને બધા એકલા બેહવા પડે. હા અમારે બેને બાકી છે તો થાળીઓ લઈને બેનમાં ઊભા રહી ગયા. અને જમવા બે ગયા છે અમારા દિનેશભાઈ છે અને આ ભાઈ છે. તો હવે એને પેલા જમી લઈને પછી એને અત્યારે થોડુંક બહાર કામ જવાનું છે, તો ક્યાં જવાનું છે ને પછી તમને કહું. પેલા એને ભૂખ લાગી ને તો પેલા જમી લઈએ, કારણ કે એને અત્યારે 2 વાગી જાય, અમારે થઈ ગયું છે મોડું આવવામાં. હાલો ભાઈ જમી લઈએ. જમીને એને હું ડાયરેક્ટ આવી ગયો છું ગાડી ધોરવા, કારણ કે એને ગાડી હવે ધૂળવાળી થઈ ગઈ છે ને થોડીક ધોરાય નથી ને પછી નીકળી આપણે સીધા ભાવનગર. ફાઇનલી અત્યારે હું થઈ ગયો છું મસ્ત મજાનો રેડી, કારણ કે અત્યારે એને જવાનું છે ભાવનગર લગ્નમાં જવાનું છે. તો એને આજને તોરણ ને એવું બધું એને કાલે એને જાન આવે છે એવું છે અને એને બધા નીકળી ગયા છે અને હું થોડોક લેટ થઈ ગયો છું, કારણ કે એને ગાડી ધોરાવા ગયેલો હતો, તો ગાડી ધોઈને આવ્યો ને તો આપણે બધા નીકળી ગયા છે. તો કાંઈ વાંધો નહીં, હું થઈ ગયો છું રેડી અને મારી મમ્મી જો અત્યારે મંદિરે એને દર્શન કરે છે. તો મમ્મી ભાવનગર જાય છીએ ને હેને આજે મારા ને મમ્મીને થોડુંક મેસિંગ મેસિંગ થઈ ગયું છે એવું થઈ ઇલા તામ ગયા.
મારે મેસિંગ આમ જો.
હે?
મારે મેસિંગ, મારે બીટ કલર.
રેખાબેન ને મેસિંગ થઈ ગયું છે અને મારા સવિતાબેન ને જરીક અલગ છે.
મારે ગુલાબ.
બાકી મારા મમ્મીને જો મારે હારે થોડું થોડું એને મસ્ત મજાનું મેસિંગ થઈ ગયું છે. એટલે હવે ને હું ને મમ્મી નીકળીએ છીએ અત્યારે એક્ટિવા લઈને સીધા ભાવનગર. પહોંચી ગયા છે ભાઈ ક્યારના ભાવનગર અને એને ભાવનગર પહોંચીને ક્યારના એને કપડાં બદલાવી લીધા છે. અને અહીંયા એને એવો કાયદો હોય કે એને 7 વાગ્યા ને તો ડીજે એને બધું સ્ટાર્ટ થઈ જાય છે. અને 7 વાગી જાય ને બહાર એને ડીજે ચાલુ થઈ ગયું છે, પણ અવાજ ન આવતો કારણ કે અહીંયા ધીમું ધીમું વાગે. આપણે ગામડાની જેમ એને ફાસ્ટ ને એવું ન વાગે. એટલે એને અહીંયા મારા ભરતભાઈની બધે તૈયાર થઈ ગયા છે અને અહીંયા મારા ભાભી તો અત્યારે તૈયાર થાય છે. બાકી એને ગોતીડો ને એવું બધું, એટલે અમારી ભાષામાં ગોતીડો પણ એને દાંડિયા રાસ એવું બધું એને બહાર થોડુંક ડીજે ને એવું ચાલુ થઈ ગયું છે. તો જાય તમને બહાર અને એમને બતાવું. અને 10 વાગે ને ત્યાં કમ્પ્લીટ થઈ જાય, આપણે 2-2 વાગે પૂરું થાય.
રસ્તો એને હજી ચાલુ છે, પણ અમે થઈ ગયા છે ભૂખા, તો આવી ગયા છે જમવા. જો ભાઈ, જમવામાં એને પાવભાજી ને એવું છે, તો આ બધા એને ઝપટ કરે ને તો આપણે એને જમી લઈ. હજી હાલે જ છે દાંડિયા રસ. દાંડિયા રસ થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ ને અમે એને એક ભાઈની દુકાને જઈએ છીએ. એ ભાઈની દુકાન જ્યાં અમે એને રોકાવાના છે ને એ ભાઈની દુકાન છે. એ ભાઈ તો અત્યારે એને ગાડી લઈને અમારે હારે હારે આવે છે, તો જાય છે અત્યારે એ ભાઈની દુકાને, ત્યાં જઈને મળી. હાલો ને અત્યારે જો ભાઈ ભાવનગરનો નજારો. પહોંચી ગયા છે અત્યારે ભાઈની દુકાને અને ભાઈની દુકાને ડાયરેક્ટ શેઠની ખુરશીએ મને બિહાર દીધો છે. અને ભાઈ એને જમીન આવે ને તો પરાઈને એને કંઈક બનાવવા મીણા છે ભાઈ. હા ભાઈ, રહેવા જો ને યાર.
ના લાલજીભાઈ, તમે આવ્યો એટલે મને યાર બનાવવું જ પડે ને યાર, એમાં હાલે ભાઈ.
જમીન આવ્યા યાર, પાવભાજી ને એવું.
અરે ના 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 ના, હાલે હોટડોગ બનાવી આપણે. થોડુંક નાની વસ્તુ છે પણ હોટડોગ બનાવી આપણે.
હવે એને ભાઈ પરાણે એને કંઈક બનાવે છે. હું બનાવું ઈ હોટ ડોગ.
હોટડોગ.
આપણે એને નામે નથી સાંભળ્યું પહેલી વાર, આપણે નામે પહેલી વાર સાંભળ્યું તો હવે બનાવે છે હવે.
હોટડોગ તમે ટેસ્ટ કરો.
હે
કલ્પેશ.
કલ્પેશભાઈ, કલ્પેશભાઈ છે નામ. હવે આ રીતનું કંઈક બનાવે છે. હવે મેં નામે પહેલી વાર સાંભળ્યું, ટેસ્ટ પહેલી વાર કરવાનો છે. બોલો ભાઈ, શું જોવે?
રાવણ જે હોય
જે હોય એમને એમ નામ બોલો, શું જોવે?
આમ બામ હોય, આ લિસ્ટમાં હોય એ બધું આવે છે.
બધું આવવા દો, પૈસા જમા કરો પેલા ફર્સ્ટ એડવાન્સમાં.
હા, એ હમણાં ગૂગલ થઈ જાય.
એવું છે.
શું કહેવાય લાલજીભાઈ?
શેઠ બની જાય તો ઓર્ડર લઈ છે કસ્ટમર. ભાઈ હોટ ડોગ ને આને શું કહેવાય ભાઈ?
હા, હોટડોગ છે, મોજીટો સોડા છે.
મોજીટો સોડા ને એવું બધું આપણે નામે પહેલી વાર સાંભળ્યા, એવું બધું વસ્તુ આવી ગયું. ના પાડીને તો લઈ આવ્યા છે અમારા કલ્પેશભાઈ ની ને અમારા રાકેશભાઈ ભરતભાઈ બેઠા તો હાલો ભાઈ એવું કંઈક ટેસ્ટ કરીએ કંઈક, કારણ કે આ વસ્તુ છે ને મેં પહેલી વખત નામે સાંભળ્યું ને પહેલી વાર જોયું એવું છે. હાલો ટેસ્ટ કરીએ આપણે. હોટડોગ ખાધું ને પછી હે ને ઓલા અજયભાઈ હે ને કંઈક ઓલું બનાવી નાખ્યું છે, સેન્ડવિચ બનાવી નાખ્યું છે, જંગલી સેન્ડવિચ. હાલે એમ નથી ને ઓલું હે ને મેન મેન થોડુંક ખોટવાડીને થોડુંક પડ્યું રહ્યું તો પાછું બીજું બનાવી નાખ્યું છે. ખોટી જાય કે હા, હાલે એમ જ નથી, તો એને ટેસ્ટ કરાવવા માંગે. તો વાંધો નહીં, પાછો આનો ટેસ્ટ કરી કે કેવું છે.
ખવડાવવાનું છે આપણે.
હા, એમ કરીશું હવે બધે.
ના, તમારી માટે બનાવી છે.
એવું છે?
જંગલી સેન્ડવિચ.
હાલે એમ નથી, કારણ કે ત્યાંથી જમીન આવ્યા અમે.
અરે તો તમે ટેસ્ટ કરો એકવાર.
હાલો ભાઈ, ટેસ્ટ કરી. હાલો ભાઈ. હવે હે ને ભાઈ, આ કંઈક જંગલી સેન્ડવિચ બનાવ્યું છે, તો ટેસ્ટ મારી. એક નંબર હે ને અજયભાઈ બનાવ્યું છે, તો તમારે ટેસ્ટ કરવો હોય ને તો આવી જાવ. એડ્રેસ બોલી દઉં તો.
આપણે Nilambag circle, Sheshwati complex, shop number 7.
ગમે ત્યારે આવો ને તો આવી જાજો આ દુકાને. ભાઈ, નાસ્તો કરીને ફૂલ મજા આવી જશે ને ભાઈ. હે ને મસ્ત મજાની એને ભાવનગરની અંદર દુકાન છે, તમે જ્યારે પણ આવો ને તો ભાઈ હે ને કર્ણાવતી, તો અહીંયા આખું બોર્ડ મારેલું છે, અહીંયા દુકાન આવેલી છે. અને એડ્રેસ તો તમને કહી દીધું છે કે કઈ જગ્યાએ આવી છે. તો જ્યારે પણ આવો ને તો એક વખત અહીંયા આવજો અને સ્પેશિયલ જો ભાઈ આ રીતનું બધું મસ્ત મજાનો નાસ્તો ને એવું મળે છે, તો કાંઈ પણ નાસ્તો કરવો હોય ને તો ભાઈની દુકાન આવી જજો સ્પેશિયલી. તો વાગી જશે અત્યારે એને 12 ઉપર થઈ ગયું છે ને અમે આવી ગયા છે તળપદા કોળીનાથની જે વાડી છે ને હુવા માટે, કારણ કે મહેમાન એટલા બધા ઝાઝા હતા ને. તો આમ જો આપણા બધા ને ભરતભાઈ ને અમારા એ ભાઈ.
ભાઈ બોલો.
જો આમ બધા અત્યારે હજી ફોન કુમડે જાગે છે હજી. અને હજી એને હું આખો વ્લોગ એડિટિંગ કરી તો કેટલા લગભગ કલાક જેવું તો વહી જાય, કારણ કે એડિટિંગ કરી, એક્સપોર્ટિંગ થાય, અપલોડિંગ કરી, તો ઘણો બધો ટાઈમ વહી જાય. તો વાંધો નહીં, વીડિયો કરી છે અહીંયા એન્ડ. તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.